નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી અને બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. અત્યંત મહત્વના આ સમાચાર. કોંગ્રેસમાંથી આવેલા આ નેતાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવાની માંગ. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ થાય તેવી રાજકીય અટકળો વહેતી થઈ છે. મંત્રીમંડળનું વિસ્તરણ જો કે ક્યારે થશે તે નક્કી નથી, પરંતુ કોળી સમાજે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવાની માંગણી કરી છે. જસદણ વિછિયા પંથકના કોળી સમાજના આગેવાનોએ દિલ્હી સુધી આ મામલે રજૂઆત કરી છે. કોળી સમાજને પ્રતિનિધિત્વ મળે તે માટે કુંવરજી બાવળિયાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવાની માંગ. તો અત્યંત મહત્વના સમાચાર, અટકળો વહેતી થઈ છે મંત્રીમંડળના વિસ્તરણ વિશેની અને કોંગ્રેસમાંથી આવેલા આ નેતાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવાની માંગ થઈ છે. તો મંત્રીમંડળનું જો વિસ્તરણ થાય તો અનેક નવા ચહેરા આ વખતે જોવા મળી શકે એમ છે. આ ઉપરાંત કયા જે મંત્રી છે તેનું જે મંત્રી પદ છે તેના ઉપર જોખમ આવી શકે તેવી પણ અનેક પ્રકારની બાબતો વહેતી થઈ છે. પરંતુ આ સમગ્ર જે મંત્રીમંડળના વિસ્તરણની વાત છે, આખરે ક્યારે આ થશે, ક્યારે કેવા પ્રકારનું આયોજન હશે તે નક્કી નથી, કેમ કે હાલ માત્ર અટકળો કહી શકાય. પરંતુ કોળી સમાજ સક્રિય થયા છે. કોળી સમાજના જે આગેવાનો છે તેમણે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવાની માંગણી કરી છે. સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે માહિતી સાથે. જી હિતેન્દ્ર, મંત્રીમંડળના વિસ્તરણની અટકળો વહેતી થઈ છે અને ખાસ કરીને હવે કોળી સમાજ માંગણી કરી રહ્યો છે કે કુંવરજી બાવળિયાને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવે. આખરે શું છે સમગ્ર મામલો, ક્યાંથી આ માંગ શરૂ થઈ અને શું લાગે છે કે આ કેટલું તથ્ય છે આમાં?
મયુરી, જસદણ કોળી સમાજના આગેવાનો દ્વારા વિચાર વ્યક્ત કરવામાં આવ્યો છે કે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મંત્રીમંડળ વિસ્તરણ કરવામાં આવે ત્યારે એમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે. ભૂતકાળમાં વિજય રૂપાણીની સરકારમાં નાયબ મુખ્યમંત્રી તરીકે નીતિન પટેલ ફરજ બજાવતા હતા. એ જ પ્રકારે કુંવરજી બાવળિયાને પણ પ્રતિનિધિત્વ મળવું જોઈએ. કોળી સમાજ એ ગુજરાતનો નિર્ણાયક મતદાર છે. આજે ગુજરાતમાં જોવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, ભાવનગર જેવી સીટો પર અત્યારે વાત કરીએ તો કોળી સમાજના ઉમેદવારો પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. જુનાગઢમાં પણ સાંસદ તરીકે કોળી સમાજના લોકો છે. ગુજરાતમાં કોળી સમાજના જે નેતાઓ છે, ખાસ કરીને પુરુષોત્તમ સોલંકીની વાત હોય, હીરાભાઈ સોલંકી હોય, આજે કોળી સમાજ જે છે 35 જેટલી વિધાનસભા બેઠકો પર પ્રતિનિધિત્વ ધરાવે છે, એટલે કે પ્રભાવ ધરાવે છે, વર્ચસ્વ છે. એટલા માટે કોળી સમાજના લોકોને લાગે છે કે કોળી સમાજમાંથી કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવા જોઈએ, એવી લાગણી કોળી સમાજના લોકોની છે. રહી વાત કોને મુખ્યમંત્રી બનાવવા, કોને નાયબ મુખ્યમંત્રી બનાવવા કે મંત્રી બનાવવા, આ તમામ બાબતોનો નિર્ણય એ ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ કરતું હોય છે. વાત છે મંત્રીમંડળના વિસ્તરણની. હજુ સુધી કોઈ જ મયુરી મંત્રીમંડળના વિસ્તરણ લઈને કોઈ હિલચાલ પણ ન તો ગાંધીનગરમાં જોવા મળે છે, ન તો દિલ્હીમાં જોવા મળે છે. આ પ્રકારની કોઈ જ હિલચાલ નથી. પણ એક વાત ચોક્કસ છે, કોળી સમાજે પોતાની લાગણી વ્યક્ત કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ નક્કી કરવાનું છે કે કુંવરજીભાઈને ડેપ્યુટી સીએમ બનાવવા કે ના બનાવવા, એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનો વિષય છે. બીજું, મંત્રીમંડળનું વિસ્તરણ કરવું કે ના કરવું એ મુખ્યમંત્રીનો અબાધિત અધિકાર છે. મુખ્યમંત્રી છે એ કેન્દ્રીય નેતૃત્વ સાથે પરામર્શ કર્યા બાદ જ મંત્રીમંડળનું વિસ્તરણ કરતા હોય છે, કારણ કે કેન્દ્રીય નેતૃત્વ જે માર્ગદર્શન આપે એ પ્રમાણે જ્ઞાતિ જાતિના સમીકરણો, જિલ્લાના સમીકરણો ધ્યાનમાં રાખીને મંત્રી બનાવતા હોય છે. અત્યારની વાત કરતો કુંવરજી બાવળિયા જયારે એમની ઓફિસે આવે ગાંધીનગરમાં, ત્યારે પણ મીડિયાના મિત્રો દ્વારા પૂછવાની કોશિશ કરવામાં આવી, પણ કુંવરજી બાવળિયાએ જવાબ આપવાનું પણ મયુર ટાળ્યું હતું.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે હવે જ્યારે કુંવરજી બાવળિયાના નામની જ્યારે ચર્ચા ઉઠી છે ત્યારે ભાજપ હાઈકમાન્ડ આ સમગ્ર મામલે કેવા પ્રકારનો નિર્ણય લઈ શકે, શું શક્યતાઓ લાગી રહી છે?
ભારતીય જનતા પાર્ટીમાં આવી તો અનેક પ્રકારની ડિમાન્ડો પણ થતી હોય છે. આ કોઈ પહેલી વારની ડિમાન્ડ નથી. ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાને રાજકોટના ઉમેદવાર બનાવવામાં આવ્યા એ સમયે રાજપૂત સમાજ દ્વારા વાત કરીએ તો જે પ્રકારનું એમનું નિવેદન હતું એ ચોક્કસ વિવાદાસ્પદ હતું રાજપૂત સમાજને લઈને. રાજપૂત સમાજે આખા ગુજરાતમાં આંદોલન કર્યું. એમના આંદોલન એક જ હતું કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરો. પણ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એમને વશ થયું નહોતું. એટલે આ પ્રકારની લાગણીઓ સમાજના લોકો કરતા રહેતા હોય છે, પણ એનો અર્થ એ નથી કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એમને નતમસ્તક વંદન કરતું થઈ જાય. કારણ કે આ પ્રકારે જો કરે તો પછી એને મંત્રીમંડળ બનાવવું મુશ્કેલ બની જાય. દરેક સમાજના લોકો કહેશે કે ભાઈ અમારા આ નેતાને મંત્રી બનાવો, ધારાસભ્ય બનાવો, પણ એ શક્ય નથી હોતું. ભારતીય જનતા પાર્ટીનું પોતાનું ઇલેક્શન મેનેજમેન્ટ હોય, એનું પોતાનું એક ચૂંટણીનું ગણિત હોય, જે ઉમેદવાર ચૂંટણી જીતી શકે એમ હોય, જે વધુ મત અપાવી શકે હોય, સામાજિક પ્રભાવ હોય, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને પાર્ટી ઉમેદવાર નક્કી કરતી હોય છે, મંત્રી બનાવતી હોય છે. એટલે કુંવરજી બાવળિયાને લઈને પણ ભારતીય જનતા પાર્ટીને જો યોગ્ય લાગશે તો ચોક્કસપણે એમને ડેપ્યુટી સીએમ પણ બનાવી શકે છે. પણ અત્યારે તો ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં આ પ્રકારની કોઈ ચર્ચા નથી. એક વાત ચોક્કસ છે કે મંત્રીમંડળ વિસ્તરણ પણ આગામી સમયમાં થવાનું છે એ પણ નક્કી છે. પણ અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં સંગઠનનું પણ કામ હાથ ધરાશે, સંગઠન પર્વની શરૂઆત થશે, જેમાં વોર્ડ પ્રમુખથી લઈને પ્રદેશ કક્ષાના નેતાઓની નિમણૂક થશે, એટલે પ્રમુખ બનશે, રાષ્ટ્રીય પ્રમુખ થશે. હજુ સંગઠન પર્વની પણ જાહેરાત નથી થઈ. રહી વાત મંત્રીમંડળના વિસ્તરણની ટીમ ઉમેરવાની, તો એ ટીમ ઉમેરવાને લઈને પણ ચોક્કસપણે પાર્ટીમાં એક જગ્યાએ ચર્ચાઓ છે.
પણ હજુ એનું કોઈ નક્કર સ્વરૂપ આવ્યું નથી. અને જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવાની વાત આવશે તો કુંવરજી બાવળિયાના નામનો પણ વિચાર થઈ શકે છે, એને ડેપ્યુટી સીએમ માટે વિચાર પણ પાર્ટી કરી શકે. પણ આમના સિવાયની વાત તો ઓબીસીમાં બીજા પણ નેતાઓ છે, એમના નામની પણ ચર્ચાઓ છે. પૂર્ણેશ મોદી છે, એ પણ એક ડેપ્યુટી સીએમ માટેનો કેન્ડિડેટ માનવામાં આવે છે. જગદીશ પંચાલ છે, તો એ પણ ડેપ્યુટી સીએમ માટેનો કેન્ડિડેટ છે. પાર્ટી પટેલ અને ખાસ કરીને ઓબીસી તો ક્ષત્રિયનું સંતુલન સાધી શકે છે, જેના કારણે ઓબીસી અને જનરલ કેટેગરી વચ્ચેનું બેલેન્સ જળવાઈ રહે. કારણ કે કુંવરજીભાઈ છે પોતે સૌરાષ્ટ્રથી આવે છે, તો પાર્ટી અત્યારે ઉત્તર ગુજરાત પરથી આવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, તો સૌરાષ્ટ્રના ડેપ્યુટી સીએમ પણ આપી શકે છે. જે રીતે મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા તો ઉત્તર ગુજરાતમાંથી નીતિન પટેલ ડેપ્યુટી સીએમ હતા. આવું પણ એક સમીકરણ બની શકે છે. ઉત્તર ગુજરાતથી ભૂપેન્દ્રભાઈ છે તો દક્ષિણમાંથી પૂર્ણેશ મોદી ડેપ્યુટી સીએમ. એટલે રાજનીતિમાં બધું જ સંભવ હોય છે.
બિલકુલ હિતેન્દ્ર, અને કુંવરજી બાવળિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને તે પોતે કહી રહ્યા છે કે હું તો સંતુષ્ટ છું કેબિનેટ મંત્રી તરીકે. તો એક તરફ તેઓ કહી રહ્યા છે કે તેમની એ પ્રકારની એવી કોઈ મહત્વાકાંક્ષા નથી, પરંતુ બીજી તરફ તેમના સમાજના જે આગેવાનો છે તે આ પ્રકારની માંગણી વ્યક્ત કરી રહ્યા છે અને હાઈકમાન્ડ સુધી રજૂઆત કરી ચૂક્યા છે. એટલે શું આવનારા સમયમાં આપણે એવું શક્યતાઓ જોઈ શકીએ કે રાજકારણમાં મોટા ફેરફારો થશે?
મયુરી, રાજકારણમાં ક્યારે પણ કોઈ રાજકીય વ્યક્તિ સંતુષ્ટ હોતું જ નથી. ધારાસભ્ય હોય તેને મંત્રી બનવું હોય, મંત્રી હોય તેને સીએમ બનવું હોય, સીએમ હોય તેને પ્રાઇમ મિનિસ્ટર બનવું હોય, અને જે વોર્ડ પ્રમુખ હોય તેને પ્રદેશ પ્રમુખ સુધીના વિચારો આવતા હોય છે. કારણ કે દરેકના અધિકાર છે. મુંગેરીલાલના અસીમ સપના જેવી દુનિયા હોય છે, દરેકને પોતાનો એક અધિકાર છે. ધારાસભ્ય હોય તેને મંત્રી બનવાનો અધિકાર છે, સ્વપ્ન પણ આવે, એમાં નવી વાત નથી. કોઈ વ્યક્તિ એમ કહેતો હું સંતુષ્ટ છે, એ કોઈ માનવાનું કોઈ કારણ નથી. જાહેરમાં કેવું અલગ છે, ખાનગીમાં બોલવાની વાતો અલગ હોય છે. એના માટેના ઓપરેશનો કરવા, રાજકીય ષડયંત્રો રચવા, આ સ્વાભાવિક પ્રક્રિયાઓ છે. કોઈ પણ વ્યક્તિ એમને બોલતી નથી, ન તો સમાજનો આગેવાન બોલતો હોય છે. સમાજના આગેવાનો પણ એકદમ ચોક્કસ પ્લાનિંગ સાથે બોલતા હોય છે. એમને પણ કોકે ડિઝાઇન કર્યું હોય. આજે ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન થયું, તે આખું આંદોલન ડિઝાઇન હતું. હાર્દિક પટેલ માત્ર મોરો હતો, ચહેરો હતો. આજે એ જ હાર્દિક પટેલ પાટીદાર અનામત આંદોલનની નામે 14 પાટીદારોની જે રીતે ગોળીબાર થયા, શહીદ થયા, અને એ પોતે જે રીતે પાટીદારો બલિદાન આપેલા છે. હાર્દિક પટેલ પોતે પાટીદાર સમાજના નેતાના નામે ધારાસભ્ય પણ બન્યા. તો વાસ્તવિકતા છે. એ સમયે એને પણ કીધું હતું હું રાજકારણમાં નહીં જોડાવું. અલ્પેશ ઠાકોરે પણ કીધું હતું કે હું રાજકારણમાં નહીં જોડાવું, મારા એકના એક દીકરાના સોગંદ કહું છું. એટલે રાજકારણમાં ક્યારે પણ જે લોકો બોલતા હોય છે, જે કહેતા હોય છે, એમાંનું કોઈ કરતું નથી. જે કરતા હોય છે એ કોઈને કહેતા નથી. એ પણ એક વાસ્તવિકતા છે. સંતોષ નામની કોઈ રાજકારણ હોય કે કોઈ પણ પારિવારિક જીવન હોય કે નોકરીનું જીવન હોય કે રાજકીય જીવન, દરેક જીવનમાં કોઈ સંતોષ નથી હોતું. ખાલી માત્ર જાહેરાતો થતી હોય છે, બોલતા હોય છે, વાસ્તવિક સ્થિતિ અલગ હોય છે. આ વિસ્તરણની વાત છે તો ચોક્કસપણે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વિસ્તરણ લઈને વિચાર કરી શકે છે, જેમાં અનેક નવા ધારાસભ્યોને ચાન્સ મળી શકે છે. ગુજરાત વિધાનસભાનું સંખ્યાબળ 182 છે, 15% પ્રમાણે ભારતીય જનતા પાર્ટી 27 જેટલા ધારાસભ્યોને મંત્રી બનાવી શકે છે. પણ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ હંમેશા કહી શકાય કે મિનિમમ મિનિસ્ટ્રી અને મિનિમમ મેક્સિમમ વર્કમાં માને છે, એટલે મિનિમમ ગવર્નન્સમાં માને છે કે વધુ ને વધુ કામ કેવી રીતે કરી શકાય એવો વિચાર કરતી રહી છે હંમેશા. અત્યારે અર્જુન મોઢવાડિયાને ચોક્કસપણે મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. એ જ રીતે વાત કરીએ, જે લોકોનું મંત્રીમંડળ નબળી કામગીરી છે એવા પ્રધાનોને ચોક્કસપણે આગામી સરકારમાંથી વાત કરી સંગઠનમાં કે પછી એમને સંપૂર્ણ આરામ પર પાર્ટી આપી શકે છે.
બિલકુલ હિતેન્દ્ર, અને જ્યારે મંત્રીમંડળના વિસ્તરણની આપણે વાત કરીએ તો ખાસ કરીને એવા કયા નવા ચહેરાને સ્થાન મળી શકે અને કયા એવા ચહેરા છે કે જેના મંત્રી પદ હાલ જોખમમાં હોય તેવું લાગી રહ્યું છે?
મયુર, ખાસ કરીને અમદાવાદની વાત તો અમદાવાદમાં અમિત ઠાકરનું નામ પણ ચર્ચામાં છે. અમિત ઠાકર ભારતીય જનતા પાર્ટીનો ખૂબ સિનિયર નેતા છે, ભાજપ યુવા મોરચાનો રાષ્ટ્રીય પ્રમુખ પણ રહી ચૂક્યો છે. એ જ રીતે તે પોતે જિલ્લાના પ્રભારી પણ રહી ચૂકેલા છે, એટલે સંગઠનનો પણ ખૂબ અનુભવી રહ્યો છે. યુનિવર્સિટીમાં પણ સિન્ડિકેટ સભ્ય રહ્યા છે, જીટીયુના બોર્ડ ઓફ ગવર્નર્સમાં પણ રહ્યા છે. તો અમિત ઠાકરના નામનો પણ વિચાર થઈ શકે છે. એ જ રીતે વાત કરીએ, અમદાવાદના પૂર્વ મેયર પ્રથમ વખત અમિત શાહ ધારાસભ્ય બન્યા છે. અમદાવાદ શહેરમાં પણ તેઓ નેતૃત્વ કરી ચુક્યા છે, શહેર ભાજપના પણ પ્રમુખ છે, તો એમના નામનો પણ વિચાર થઈ શકે છે. હર્ષદ પટેલ પણ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે, પણ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચુકેલા અમિત શાહ કે જે કેન્દ્રના ગૃહમંત્રી પણ છે, રહી ચુક્યા છે, તો સ્વાભાવિક છે કેન્દ્રીય ગૃહમંત્રીના વિશ્વાસુ હોવાના કારણે હર્ષદ પટેલ પણ સરકારમાં સ્થાન મળી શકે છે. કૌશિક જૈન છે, પોતે પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે, એ પણ અમિત શાહના વિશ્વાસુ છે. તો આ તમામ લોકોનો વિચાર થાય. જો સમજો અમદાવાદનું કોઈ દલિત ચહેરાને સ્થાન આપવાનું હોય તો દર્શનભાઈ વાઘેલાનો પણ વિચાર પાર્ટી કરી શકે છે. હવે અનેક નામો છે. આ રીતે વાત કરીએ, પાલનપુરથી અનિકેત ઠાકર છે. જો બનાસકાંઠામાંથી કોઈને બનાવવાની વાત આવે તો પ્રવીણ માળીના નામનો પણ પાર્ટી વિચાર કરી શકે છે. એ જ રીતે વાત કરીએ તો કચ્છમાં પ્રતિનિધિત્વ વાત હોય તો અનિરુદ્ધ દવેના નામનો પણ પાર્ટી વિચાર કરી શકે છે. એ જ રીતે વાત તો નરેશ પટેલ જે પૂર્વ કેબિનેટ મંત્રી રહી ચુક્યા છે, આજે પૂર્ણેશ મોદી સુરતથી છે, એ પોતે પણ પૂર્વ કેબિનેટ મંત્રી રહી ચુક્યા છે. તેઓ દાદરા નગર હવેલી દમણથી પણ પ્રભારી રહ્યા છે. તાજેતરમાં એમને જવાબદારી મુક્ત કર્યા છે, તો પાર્ટી એમના નામનો પણ વિચાર કરી શકે છે. એ જ રીતે વાત ભારતીય જનતા પાર્ટી કનુભાઈ પટેલ કે જે અમદાવાદ જિલ્લામાંથી આવે છે, તો તે કોળી સમાજમાંથી આવે છે, પાર્ટી નવા ચહેરા તરીકે કોળી સમાજમાં ડેવલપ કરવા માંગતી હોય તો કનુ પટેલને પણ પાર્ટી તક આપી શકે. તો બીજી વખત ધારાસભ્ય બન્યા છે, એમના પિતા પણ ધારાસભ્ય રહી ચુક્યા છે. એટલે જ્યારે વાત કરી રાજ્યસભાની ચૂંટણી દરમિયાન કનુભાઈ પટેલના પિતાનો પણ મહત્વનો કરમસિંહ મકવાણાનો રોલ રહ્યો છે, તો કદાચ એનું ઇનામ પણ કનુ પટેલને પણ પાર્ટી આપી શકે છે. રાજનીતિમાં બધું જ સંભવ છે. રાજનીતિમાં ક્યાં એવું પણ ના મનાય કે જેનું ક્યાંય નામ ના હોય એ વ્યક્તિ પણ પાર્ટીની અંદર પ્રમુખ બનતો હોય છે, મંત્રી પણ બનતો હોય છે, સીએમ પણ બનતો હોય છે. એટલે રાજનીતિમાં ક્યારે એવું ના કહી શકો કે આ ન બને, આ બને, ક્યારે કોઈ પણ વ્યક્તિ બની શકે. મૂળ વાત છે કે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહના આશીર્વાદ હોવા જોઈએ. અમિત શાહ અને નરેન્દ્ર મોદી જેની પર પણ હાથ મૂકે એ પારસ થઈ જતો, પારસમણીની જેવી રીતે પૂજાતો થઈ જતો હોય છે. એ પણ એક વાસ્તવિકતા છે.
બિલકુલ હિતેન્દ્ર, આભાર આપ જોડાયા અને આ સમગ્ર માહિતી આપી એ બદલ.
તો હિતેન્દ્ર.
જે આપણા સંવાદદાતા જેમણે જણાવ્યું કે આ પ્રકારે જે હિલચાલ છે, માંગ ઉઠી છે, છેક દિલ્હી હાઈકમાન્ડ સુધી રજૂઆતો થઈ છે, પરંતુ હાલના તબક્કે મંત્રીમંડળના વિસ્તરણને લઈને ગાંધીનગરમાં કોઈ પ્રકારની હિલચાલ એવી કોઈ નોંધપાત્ર પ્રવૃત્તિ તો જોવા મળી નથી. પરંતુ તેમ છતાં મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તે થશે, તેને કદાચ થોડો સમય લાગી શકે, પરંતુ થવાની તો પૂરેપૂરી શક્યતાઓ છે. પરંતુ કોળી સમાજ જે પ્રકારે સક્રિય થયો છે, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ડેપ્યુટી સીએમ પદ આપવાની રજૂઆત કરી છે. જસદણ વિછિયા પંથકના કોળી સમાજના આગેવાનોએ દિલ્હી સુધી રજૂઆત કરી, હાઈકમાન્ડને રજૂઆત કરી છે કે અમારા સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ, કોળી સમાજને પ્રતિનિધિત્વ ઉચ્ચ સ્તરનું મળવું જોઈએ તેવી માગણી કોળી સમાજના આગેવાનોએ મૂકી છે. અને આ સાથે જ મંત્રીમંડળના વિસ્તરણમાં કેવા પ્રકારના ચહેરાને સ્થાન આપવામાં આવે આ વખતે તેને લઈને પણ અનેક અટકળો છે. તો સમાચારોમાં આગળ વધીએ તો અમદાવાદમાં રવિવારે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી, ત્યારે સોમવારે નજર ઉતારી.